એટલે વર્તન, વ્યવહાર એ બધું તો બરાબર છે, પણ ચારિત્ર એટલે મનુષ્ય જે છે અને જે ખરા અર્થમાં જે છે એ મનુષ્ય છે, એટલે કે ચારિત્ર. અને જેને જેવું તેને બનવું જોઈએ એ તેની પ્રતિષ્ઠા છે. ચારિત્ર અને પ્રતિષ્ઠાનું એક એકરૂપ બની જવું તે જીવનની આદર્શ સ્થિતિ છે. ગ્રીક ભાષામાં ચારિત્ર માટે શબ્દ વપરાય છે પોતાના અસ્તિત્વની છાપને અંકિત કરી જવી, એટલે કે આપણું જે અસ્તિત્વ છે એની છાપને અંકિત કરી જવી. ચારિત્ર એટલે આપણે એમ પણ કહી શકીએ કે વ્યક્તિ કે વસ્તુને જે બીજાથી અલગ કરી શકે, જે દરેકને હોય છે એવું નહીં, પણ જે બીજાથી કોઈ અલગ હોય એ આપણું ચારિત્ર છે. આ ચારિત્રના નિર્માણ માટે એવા ઘણા ગુણો છે જેને આપણે આત્મસાત કરવા પડે છે, જે આપણે વિકસાવવા પડે છે. તો એવા ગુણ એવો એવા ગુણો છે સદાચાર, આત્મવિશ્વાસ, સંકલ્પ શક્તિની દ્રઢતા, આત્મવિશ્વાસ કેળવવો, સારા સંસ્કારોનું સિંચન કરવું. તો પ્રશ્ન એ થાય છે કે આ ગુણો આવે છે ક્યાંથી? આપણામાં આત્મસાત કેવી રીતે થાય છે? તો આ બધા ગુણો છે. ચારિત્રનું ઘડતર તો સૌપ્રથમ માતા જ કરે છે. એક બાળકનું નાનપણથી મોટું થાય ત્યાં સુધી તેનું સિંચન કે તેનું વર્તન વ્યવહારની રીતો જે દરેક વસ્તુ હોય તે એક માં કરે છે. એટલે કે જો માતાનું ચારિત્ર સારું હશે તો વ્યક્તિનું ચારિત્ર સારું થશે. એટલે કે ચારિત્રના ઘડતર માટે માં એક મહત્વનું ઘટક છે. આ આ ઉપરાંત આપણામાં આત્મવિશ્વાસ હોવો જોઈએ. આત્મવિશ્વાસ જ નહીં હોય તો આપણે કઈ રીતે કાર્ય કરી શકશું? જો આત્મવિશ્વાસ હશે અને આપણામાં કંઈક એવી આવડત હશે તો આપણે આગળ વધી શકશું અને રાષ્ટ્રને વિકસિત કરી શકશું કે રાષ્ટ્રનું નિર્માણ કરી શકશું. જો આજનો વ્યક્તિ કે આજના સમાજ કે દેશમાં વ્યક્તિ જ નબળો હશે, એનામાં આત્મવિશ્વાસ કે સંકલ્પ શક્તિની દ્રઢતા જ નહીં હોય તો એ કઈ રીતે આગળ વધી શકશે કે કઈ રીતે રાષ્ટ્રનું નિર્માણ કરી શકશે? એટલે આ રાષ્ટ્રના નિર્માણ માટે વ્યક્તિએ પહેલા પોતે આત્મવિશ્વાસ કેળવવો એ જરૂરી છે. આત્મવિશ્વાસ કેળવવો.